પેલા રહ્યા.
લે હેડો. હું શું કહું હું,
હા
એ જક્ષીજી હોય તમારા કે ગમે તે હોય, બરોબર?
હા,
પણ આ આપણે હું તમને કહી દઉં, આપણા જેટલા પોહરા હે ને હું એટલા જ કહેવાનો હું, બરોબર?
તે તો વ્યવહાર છે ને, તમારે ઘરનું નહીં, મારે ઘરનું નહીં,
તો પછી તાણ યાર આપણે પર નુકસાન ખાઈને ધંધો ના કરાય.
એ તો ના જ કરે ને.
તો પછી
હવે બંધ થઈ જાય.
હા, દલાલી આઈ ગયા જો.
હા, એ પરતનજી, હવે મેં તમને કીધું બરોબર ને?
આવો જશી,
આવો તજી આવો.
આવો આવો આવો.
આવો
અરે આપડો થઈ રે
આવો
નવઘણજી.
હા,
નવકનજી, અરે જીમ આવો આવો નવઘણજી આવો.
ઓય, અમે બે પાર્ટનરશીપ માં અહીંયા.
એવું હોય?
ઓય,
હું તો હમણાં ઓળખતો નતો, પણ તમને જ ઓળખું.
કોણ નહીં ઓળખ? તમે નહીં ઓળખતા?
આવી તો કદી રૂબરૂ નહીં મળે ને, કોણ તો વાતચીત થાય અમુક ટાઈમે, પણ હું ટાઈમ હોય નહીં એટલે એમની હારે ચોય જયો નહીં.
આપણે જમીન ચી અમે.
તમે જો હાલ તમે ગાડી મેલી ને એ અહીં ચાલુ થયો તે આ સાઈડ નો બધો ભાગ અને આ પેલો ખૂણો ના બધી 3 વીઘા જમીન હ, માપની બાપની બધું થઈ ગયું.
હા હા,
ટોટલ કેટલી હે જમીન?
ટોટલ 3 વીઘા હ જમીન આ ભાઈની હ.
કોની હે? તમારી એમ? શું નામ તમારું?
પ્રધાનજી.
પરધનજી.
હા, જોઈ લો,
અને આ બધા ઝાડ ઉભા હે?
આ ચાર હે ને મારા ભાઈ જોડે હતી જમીન આરી, એટલે એ કશું કરતો નતો.
હા હા,
એટલે મેં એને કીધું કે લાય હું આવું, એટલે મારે વાવવા માટે બધું સાફ કરાવ્યું હતું, બરોબર. અને ઝાડવા હવે કઢાવવાના જ હતા મારા વાવવા માટે, પણ આ તો જક્ષીજીએ કીધું કે તમારે વેચવાની, અને કે હું લઈને આવું પાલટી, તો કોઈ વાંધો નહીં, લેતા આવો, વેચી મારીએ. તમે આ એટલે હવે અમે કઢાવી નાખશું, વળી પૈસાની જરૂર હોય મારે.
એટલે એમને યાર બધું હળંગ હે આમ
હો ના,
હા, ના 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 ના, 3 જ વીઘા હ.
તો.
એ આ પેલું રહ્યું ને એથી તે આ પેલો ખૂણો રહ્યો ને એકી ને
હા,
3 વીઘા હે, બરોબર.
એક આ પેલો છેલ્લો ખૂણો અને એક આપણે તમે ગાડી મેલી ને એ પેલા પેલા જે પેલું ચણેલું હતું ને એથી ચાલુ થઈ જાય.
અને જમીન તમારે એકલા નહીં કે?
જમીન તો બે જણા, પણ એને સહી કરવાની જવાબદારી મારી, એનો મારો ભાઈ જ છે, સમજ્યા?
એવું હે?
હો, એ વાત તો એને હું કરું એટલે વાત પતી જઈ, વાત કરેલી સમજો ને, મને કીધું એટલે વાત પૂરી.
એમને વાત કરી હતી તમે? એવું?
હો હા બોલો.
એટલે હવે હું શું કહું આમાં કે જમીન મને 3 વીઘા લાગતી નહીં,
તો તમે માપણી કરાવો, આયા જક્ષીજી પૂછી જો.
ના ના, માપની કરાયેલી મેં યાર.
પણ ના, એ તો માપણી કરાવવા તો થોડું તને લેવાય.
એમણે એમ ના લે યાર.
હા,
આ જમીન 3 વીઘા નહીં લાગતી મને. તમે કરાય, તમારી વાત સાચી, તમે કરાય,
પણ અમારે કરાવવી પડે,
હા
પણ અમારે યાર કરાવી તો પડે ને.
હા, એ તો તમને તમારો વિષય તમારે કરાવવી પડે, બરોબર.
હા, એટલે કરાય.
તમારે પૈસા આપવાના, સમજે?
અને આ ઝાડ
ચાર તો હું તમે પૈસા આપો ને એટલે બીજા દાડે કઢાઈ દઈશ.
એવું એમ?
તમારે કઢાવવા પડશે હો.
હા તો કોઈ વાંધો નહીં.
હા,
અને ઉતારા જોઈ લો.
લાવ.
ઉતારા ફોટા નાખ્યા તમે?
નાખે ને?
ઓ તમામ નાખ્યા, જોવો ચેક કરો,
હા તો જોઈ લો.
પણ ફોન તો ગાડીમાં પડે, તમે લાવો.
હા જો
ચેક કરો ને.
હા તો તમે ભૂલી ગયા હોય તો વળી હું બતાવી દઉં વળી, સમજે?
સમજ નાખ્યા હતા,
ના, મેં વોટ્સઅપમાં નાખ્યા,
જોયા નહીં મેં.
જોઈ લો ને રે.
હા રે, વોટ્સએપ ઉપર તો આયેલા પડ્યા ભૂડો.
હા રહ્યા ને, હા રહ્યા.
હવે જોઈ લો, જો સર્વે નંબર હે 112, બરોબર?
હા
અને હું શું કહું, આમાં એક પરધનજી છે
હા પરધનજી, બરોબર.
બીજા શંભુજી.
અને એક શંભુજી.
હા બે ભાઈ અમે,
બે બે ભાઈ.
તમે બે હગા ભાઈ, એટલે કોઈ લોચો બોચો જ નહીં ને એમ?
હગ્ગા ભાઈ અમે બે જણા. કોઈ લોચો પડે તો હું બેઠો, બરોબર? લોચા જેવું કોઈ નહીં. આ જક્ષી રે.
પણ આ યાર કેવું થાય ખબર હે, અમુક જગ્યા અમે ઘણી જગ્યાએ ગયા, બરોબર?
હા
એટલે શું થાય એમાં કે એક ભાઈ માનતો હોય અને બીજો ભાઈ ના માનતો હોય, બરોબર? એટલે અમારા પણ ઈમન ઈમાં અમે ઈમન ઈમાં રહ્યા, બરોબર?
ના ના, વાત તમારી સાચી છે, બધું હોય, પણ આ જક્ષીજી પૂછી જો
ના ના, એમ તો
ના, એ તો જક્ષીજીને તો અરે ઓળખે જ છે.
બસ. તાર તમે
તમારા ભાઈના હારે લેતા હતો કે
હતા નહીં તો આપણે તમને સહી કરવાનું થાય એટલે ખાલી મને કાગળી આપજો, હું એના જોડે સહી કરાવીશ, બરોબર?
હું હતો નહીં તો માપણી ચોણ કરાવી આપડે?
એ તો માપણી બે દાડા માંગ કરાવી દે. પેલા ભાવ બોલો તમે
ભાવ તો જક્ષીજીને આપણે વાત કરેલી છે, પૂછી લો.
જક્ષીજી.
હવે તમે તો તમારી રીતે વાત કરી લો, મેં તો વાત કરી નાખી ફોનમાં.
જો મેં 7 લાખની વાત કરી હતી, બરોબર?
હા
એટલે જક્ષીજી તમે કહી દો આગળ. 7 લાખ કીધા તો 7 લાખ લેવાના.
એમને એક વીઘાના 7 લાખ રૂપિયા કે
હા એક વીઘાના 7 લાખ.
એક વીઘાના.
હા તો જોઈ લો અને તમને અનુકૂળ લાગે તો કરો ભાઈ આગળ વાત.
7 લાખ તો ના હોય યાર, એ તો મૂકા પડે. જમીન યાર ખાડા ખાયા વાળી એટલે
હા તો હજુ અમારે કમ્પ્લીટ લેવલ કરાવવું પડે.
તાણ આ તો અમારે આમાં અંદર તો ખર્ચો પોકે જ ને,
તમે ખાલી ચાર કપાવેલો, બીજું તો કરાવેલો કયો?
હા તે કોઈ વાંધો નહીં. આ મારા વળી ફોન કોને આવી રહ્યા છે કે આ છોકરાના ફોન આવે, બોલો.
જાદો અત્યારે ઘડીક મેલો.
હા અત્યારે હું બલૂ ચડાવી દઉં, કોઈના ફોન ના આવે
એટલે 7 લાખ તો ના પોહાય યાર.
તો તમે કરો ને યાર, 7 લાખ નું કરજો વળી, બરોબર?
7 લાખમાં તો ના પોહાય યાર, જમીન ખાડા ખાવા વાળી ને એટલે નકોમ પોહાય. તમે બીજે તમ તાર વાપરો, એક કામ કરો, તમને વીકે 7 લાખ આપી દેવા, બોલો.
હા
અરે હળંગ પટ્ટો લઈ લે
હળંગ પટ્ટો નહીં યાર, આ તમને કીધું ને કાપલું જ આપણે આપવાનું 3 વીઘાનું.
તો યાર તને 7 લાખ ના પોહાય.
હાર તો 7 લાખ નહીં ને તો છેલ્લા જક્ષીજી 5 આપશે રે.
વાત તો હાલ છે, વાત થઈ ગઈ મારે યાર.
હા
એક વીઘાના ફાઇનલ ભાવ 5 લાખ રૂપિયા બોલા.
એવું ને?
વાપરો 5 લાખ આલીશ હું પંચાણા.
હા
આ તમે આ કઢાઈ નાખો ચાળ, બરોબર?
બરોબર.
હા
તાણ
હા
એ સિવાય નહીં.
હા તો કોઈ વાંધો નહીં, તમે મને બોનું તો આપશો ને?
બોનો તો 50,000 તમને મળી જાય.
હા તો બોનું આપશો ને એટલે 2 દાડા પછી ઓના ઝાડ નીકળી જાય, સમજ્યા?
દસ્તાવેજ પૂરા જોવે, બધું રેડી જોવે.
દસ્તાવેજ કમ્પ્લીટ જોવે, એમાં સહેજ ડખો ના જોવે. જો તમને કહું,
હા નકર પછી આ તો અમારે હલવાનું થાય હોય.
હા તો દસ્તાવેજ તમારે કરાવવાનો, બરોબર? એટલે
ના ના યાર, દસ્તાવેજ જો તમને કહું, સહી તમારા ભાઈની પ્યાલી જોવે.
હા
આજે શંભુજી અંદર નોમ બોલાણું ને એમની સહી પ્યાલી જોવે.
હો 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 હા તો કોઈ વાંધો નહીં, તમે ખાલી દસ્તાવેજ મને આપી દેજો એટલે હું અંદર સહી કરાવી આઈશ બરોબર, એ મારા ભાઈ બીમાર રહે, સમજે?
જો આપણો કાલ સવારે તમને દસ્તાવેજ મળી જશે, બરોબર?
હા, કોઈ વાંધો નહીં, બરોબર.
એટલે હું શું કહું કે અત્યારે હું તમને 50,000 બોનું આલતો જાઉં હું.
હા બોલો. હા તો લાવો.
એટલે લાવ હાડો, અમારે તો આમાં ના હોય. એક કામ કરો, તમે ગાડીએ હળો અને એકાદ તમારા છોકરાનો મને નંબર આલો અને એ નંબર પર હું નાખી દઉં.
તો હા તે હા,
આમ ગૂગલ પે ગૂગલ ચાલુ હોય ને,
મારા છોકરાને મેં ચાલુ ભાવ ખાતાનું તો પેલું ખાતા વાળું આવે ને.
એટલે અમે હે ને રોકડા નહીં રાખતા, ડાયરેક્ટ અંદર નાખીએ છીએ.
એટલે રોકડા નહીં રાખતા યાર,
એ તો આપડે તમારા છોકરાનો નંબર આલો ને એટલે ડાયરેક્ટ ઓનલાઈન ખાતામાં નાખી દે.
હા બરોબર. હા તો ભાવ વાંધો નહીં, છોકરા બસ તાર મારા છોકરા ચાલુ જ છે બધું.
તમારા એકાઉન્ટમાં પૈસા આવી જાય. લે હળો ગાડીએ.
હેડો
તમારા છોકરાને ફોન કરીને પૂછી લેવાનો તમારે.
સીજી, આ પાર્ટી બરોબર તો હોય ને પા?
હા, એટલે આ પાર્ટી બુડો આટલું આટલું ખોટું સહન ના કરે બુડો.
હા,
મોણો યાર, તમને મેં કેટલી વાર કીધું, મોણાનો ભરોસો હું લઉં પૂરેપૂરો યાર.
જો તમારા ઉપર વિશ્વાસ કર્યો હોય, જો તમે કોઈ કર્યો ને તો દારૂ પીને રાતે તમારું ઘર ખખડાઈશ હું, સમજ્યા?
એટલે એટલે પ્રધાનજી, તમે બધો વિશ્વાસ વગર ના મોણો યાર.
હા હેડો.
લો
ભાવ તો બરોબર હે ને?
પોહાય હે ને, આમ તો બરોબર જ છે.
હા બોલો,
હાલો,
ક્યાં છે તમારો ફોન?
ફોન કાઢો લ્યો, આ છોકરા નંબર આપું હું.
લે એક કામ કરો, ભરો.
તમે લગાવી દો ને,
તમે લગાવજો, એમને નહીં આવડે, હમણાં કોક આડાવડું દબાવશે.
એટલે જ કહું
હવે આ પેલા રે ને એ મારા છોકરાનો નંબર પેલો લખેલું જો, ગોટી લખેલું ને, ગોટી એ રહ્યું. અને ટ્રાન્સફર થઈ જાય એટલે મને કયો પા. હો સારું.
એ તો તમને એટલે અભી હાલ કરું.
તમે ફોન કરી દેજો, વિશ્વાસ ના આવતો હોય તો.
હા,
દક્ષીજી,
હા હા હા,
આ શું હોય?
આ ગાડી હે
એટલે
શંભુજી યાર,
ના ના, સમજી ને બીજા.
ના શંભુજી નહીં આર્યા, આ તો બહાના હે.
હા, આપડા વાહના અમાર.
તમારો નંબર.
એવું
હોય થઈ ગયું ને આપડે,
હે
હા,
બસ તારીમાં કરજો.
આ બધું શું હોય?
એટલે સદાજી, એમાં શું ખબર હે, આપડે
હા
તમારા
પ્રધાનજીને જમીન વેચવાની હતી ને, જમીન વેકવરાવું પાર્ટી.
હોવે, જમીન
બરોબર બરોબર
હ,
બરોબર
કેટલા વેકવડાય?
બરોબર, સમજ્યા?
એ તો હવે વાતચીત થાય. આપણે તમે યાર ડાયરેક્ટ પંચાયત ચો કરો હો?
હવે ખાલી પૂછી લઉં છોકરા,
પૂછી જો કે પૈસા આવી ગયા.
નાખી દીધા તમે
હવે નાખી દીધા.
પેલો સ્વિચ ઓફ કરો તો નહીં ખોલ્યો ને?
એટલે હોય તો ભૂલી ગયો લે.
ઓય, ખોલજો યાર.
અને બીજું હું શું કહું, વાપરો મારી વાત જક્ષીજી,
તમે સારું યાદ કરાવો મને હો. હવે યાદ આવ્યું તો.
હા,
જક્ષીજી જ ને, વાપરો મારી વાત.
હા, કઈક બોલતા નહીં.
કાલે
હલો, એક મેસેજ પડ્યો જોજે, ખાતામાં 50,000 નો મેસેજ પડ્યો જો તું પડ્યો હોય ને.
50,000.
હા તો ચેક કરી લે હવે.
હા ભાઈ, કોણ હે?
હા, મેસેજ એટલે આવી ગયા.
વાહના હા તો વાંધો નહીં.
હા તો કોઈ વાંધો નહીં, આવી ગયા ને એટલે વાત પૂરી. હવે આવી ગયા,
આવી ગયા.
આઈ ગયા ને?
આવી ગયા, આવી ગયા.
અને હવે હું શું કહું જક્ષીજી કે આ તો જમીન બરોબર હે, પણ બીજી કોઈ જમીન હોય હાઈવે ટચ બાયવે ટચ તો કહેજો.
હા, પણ હાઈવે ટ્રક લેવડાવ ખરી, પણ ભાવ બહુ બોલશે ભાઈ.
ભાવની શું ચિંતા કરો તમે?
એ તો અમને ખબર પડે ને,
એમ ભાવ બોલશે વધારે.
રોડ ટચ જમીન કોઈ એમની એમ ના હાલે.
આ હાઈવે ટચમાં તો બોલે જ.
હાઈવે ટચમાં ભાવ બહુ આવશે.
હા, એટલે ભાવ તો એનો તો વાંધો નહીં તમ તાર, બરોબર?
હે
હા શું કેવો?
જમીન શું ભાવે આલી?
7 લાખ.
7 લાખ આલી?
7 લાખ ક્યાં તો પણ પોચ ભર્યા એમને વળી.
તો મારે તમારે બે ખેતર વચ્ચે નતું ને.
લે પ્રધાનજી, પ્રધાનજી, 8 લાખ માં નહીં આલી યાર.
એ તો કેવું પડે, જક્ષીજી વાત કરો તમે. હોય. એટલે નહીં, હાથ નું ખાલી આપણે રાખ્યું હતું.
એક વીઘો, એક વીઘાના ભાવ આપણે 15 લાખ આલી યાર.
એટલે વીઘાના 5 લાખ આયા, ત્રણ વીઘાના 15.
15 લાખ રૂપિયા. વાત નહીં, 15
એવું હોય
એટલે 15 યાર, મને ખબર પડે યાર બધું.
15 યાર. તમે પ્રધાનજી યાર,
પણ મારે એક વાર હતી પણ હાલે દક્ષીજી મને નંબર આપતા જજો હો.
આ તો કઈ દે જક્ષીજી રે, પૂછી લો એમને. હોય.
તો કાં તમારો નંબર ને?
હો હોય
તો મારો નંબર તો તમને તમારા હશે જુઓ.
એટલે શું કાકા, જમીન વેચવાની છે?
હો હો મારે આપવાની છે.
એવું એમ?
હો
તે વાંધો નહીં, આપણે જોઈ લેવું, અમને પતી જાય
એ
કેટલે
એટલે જોઈ લેવું.
આમના ખેતરની બાજુમાં જ બે ખેતર વટીને જ.
એ વાપરો ને, આ આપણે ગાડી કેટલા લીધી તમે?
ગાડી આવી ગણો ને 11 લાખ.
વાહ તારી, 11 લાખ.
પણ આ તો હું ખબર હે, આ બધા મેનેજરે કુમેડી કુમેડી ભૂકા કાઢ નાખ્યા.
હા, એ વાત સાચી તમારી. મારે લેવી ગયો ને, હવે તમે પૈસા આપો એટલે સ્કોર્પિયો છોડાવી.
એવું એમ?
આવો.
કોના કરતા ભારે લાભ.
હવે તો પૈસે પૈસા થવાના એટલે.
હું તો કોઈ રહેવા દો ને, ગાડી ભૂડો કોઈ મજા નહીં. આ તો અમાર જીવન ચાલે,
હા, ફરવાનું તમે તો એક ફરશો હવે.
એટલે આ તો છોકરાને લઈ આલું ખાલી, સમજે
એના કરતા ટ્રેક્ટર બેક્ટર લાવો કો.
એવું?
હા,
આ તે કોઈ અરે આ તો ખાલી છોકરાને કોઈ પૈસા કોક દાડો વધે આગળ એ કોક કમાય, સમજે?
વાંધો નહીં, લે હવે તન બરોબર.
ચલો રાજી.
આવો જક્ષીજી.
હો, જય માતાજી હો.
જય માતાજી.
કોઈ વાંધો નહીં. અને દસ્તાવેજ ચાલુ કરવાનો?
દસ્તાવેજ તમને કાલ સવારે કીધું ને?
કાલ હવારે.
કાલ સવારે ને?
કાલ હવારે.
હા હા.
હા, તો કાલ સવારે મળી હો. અને ખાવાનું સાહેબ બનાવી નાખો કાલ.
ના ના.
ના ના ના, એ તો એક કામ કરો, હવે હોટલ ઉપર આવી જજો, તમને દસ્તાવેજ ને બધું આપી દેવું, બરોબર?
હા, તો કોઈ વાંધો નહીં, હોટેલે હું તમને ખવડાવી દઈશ.
અને તમારે સહી કરાવવાની જવાબદારી તમારી છે, બરોબર?
હા, તો કોઈ વાંધો નહીં. સારું સારું
અને તમને પાછો પેમેન્ટ મળી જશે.
શંભુજીને પૂછ્યું કે નહીં જમીનનું?
સારું સારું સારું. તમે કીધું એટલે વાત પતી ગઈ.
કોણ શંભુજી?
હા
એટલે મેં તો વાત નહીં કરી, પ્રધાનજી કીધું કે સહી કરાવી દઈશ. હવે જોઈએ. હ
અરે જે હે સારું
ના સમજાય એમ તો પીધેલો બીધેલો નહીં.
હા વાંધો નહીં.
હે પ્રધાનજી, હેલો,
જય માતાજી હો.
આવજો.
હા ભાઈ, જય માતાજી.
હા હા હા, જક્ષીજી.
મારે ઘેર જઈને શંભુજીને વાત તો કરવી જ પડશે આ જમીનની.
હા, મારો GD Indian comedian. હા.